નમસ્કાર, ન્યૂઝ ઓફ પાદરામાં આપનું સ્વાગત છે.
પાદરા પોલીસે મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે.
પાદરા પોલીસે બાતમીના આધારે બુટલેગરને ત્યાં દારૂના જથ્થાનું કટિંગ સમયે પોલીસે છાપો મારી વિદેશી શરાબનો જથ્થો છે તે ઝડપી પાડ્યો છે. ખાસ કરીને બુટલેગર ભરત પરમાર ઉર્ફે મોટાને ત્યાં પાદરા પોલીસે દરોડા કર્યા હતા. વિદેશી દારૂના જથ્થા સાથે ભરત મોટા સહિત કુલ ત્રણની ધરપકડ કરવામાં આવી છે. દારૂનો જથ્થો ત્રણ લાખ સાહીઠ હજારથી વધુ તથા વાહન અંદાજિત ચાર લાખના બે વાહન સહિત કુલ સાત લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ભરત પરમાર ઉર્ફે મોટા સહિત જીતેન્દ્ર વિજયગીરી અ, જે કરોડિયાનો છે, સાથે વડોદરાનો મજિંદરસિંહ સિંધુ અને કરોડા સાથે ત્રણ લોકોની છે પોલીસે ધરપકડ કરી લીધી છે. વિદેશી દારૂની પિસ્તાલીસ જે પેટી છે અ, સાથે બે વાહનો પોલીસે જપ્ત કરી લીધા છે. ઉત્તરાયણ પર્વ પહેલા પાદરા પોલીસનો એક આ મોટો સપાટો છે તે જોવા મળ્યો છે. અન્ય બુટલેગરો પર પણ ક્યાંક ને ક્યાંક પાદરા પોલીસની બાજ નજર છે અને તમામ લોકો સામે છે તે કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારે હાલ જણાઈ રહ્યું છે.